વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃતમાં पद्य 3 ભણવાના છીએ, જેનું નામ છે સુભાષિતાની. સુભાષિતાની એટલે સુભાષિતો એમ. સુભાષિતો એટલે કે પહેલીઓ નહીં કહી શકીએ. સુભાષિત એટલે સારા વિચારો. સારા વિચારો જે વ્યક્તિને જીવન જીવવા માટે શ્રેષ્ઠ વિચારોની જરૂર બને છે અને વ્યક્તિ શ્રેષ્ઠ બનતો હોય છે. તેથી જ વ્યક્તિના બાહ્ય અને આંતરિક જીવનને મજબૂત બનાવવા માટે સુભાષિતો આવશ્યક, આવા સુભાષિતોની આવશ્યકતા હોય છે. તો આપણે આજે સુભાષિતો જોઈએ. પૃથ્વીનાં ત્રીણિ રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢૈઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિદ્યતે. પૃથ્વીનાની એટલે કે પૃથ્વી પર, ત્રીણી એટલે ત્રણ, રત્નાની એટલે રત્નો, પૃથ્વી પર ત્રણ રત્નો છે. જલમ અન્નમ સુભાષિતમ, જળ એટલે પાણી, અન્નમ એટલે અનાજ અને સુભાષિત એટલે કે પાણી, અનાજ અને સુભાષિત. મૂઢે એટલે કે મૂર્ખ, પાષાણ ખંડેશુ એટલે કે પાષાણ એટલે પથ્થર અને ખંડેશુ એટલે ટુકડા, પથ્થરના ટુકડાઓને રત્ન સંજ્ઞા વિદ્યતે, રત્ન તરીકે સમજે છે. વિદ્યતે એટલે સમજવું, માનવું, એટલે કે મૂર્ખાઓ માણસો પથ્થરના ટુકડાઓને રત્નો માને છે. અનુવાદ જોઈએ તો પૃથ્વી પર ત્રણ રત્નો છે, પાણી, અનાજ અને સુભાષિત. મૂર્ખ માણસો પથ્થરના ટુકડાઓને રત્ન એવું નામ આપે છે. જે મૂર્ખ માણસો છે તેને સાચા ખોટાની કંઈ ફરક ખબર પડતો નથી, એટલે કે જે પથ્થરના ટુકડાઓને તેઓ રત્ન સમજી બેસતા હોય છે. રત્ન એટલે કે મોંઘી વસ્તુ, હીરા, માણેક, મોતી વગેરે રત્ન તરીકે ઓળખાય છે. આ તમામ આપણને ખનિજ તરીકે પ્રાપ્ત થાય છે, જે આખરે તો પથ્થરના ટુકડાઓ જ છે. આપણને પાણી અને અનાજ વગેરે જેમ ચાલતું નથી તેમ ઉત્તમ જીવન જીવવા માટે શ્રેષ્ઠ વિચારોથી જ વ્યક્તિ શ્રેષ્ઠ બનતો હોય છે. તેથી જ વ્યક્તિના બાહ્ય અને આંતરિક જીવનને મજબૂત બનાવવા હોવાથી પાણી, અનાજ અને સુભાષિતો આ પૃથ્વીના ત્રણ રત્નો તરીકે ઓળખાતા હોય છે અને આ ત્રણેય રત્નો વગર મનુષ્ય સારી રીતે જીવન જીવી શકતો નથી એમ. બીજો સુભાષિત જોઈએ તો અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામઃ ઉદારચરિતાનામ તુ વસુદેવ કુટુંબકમ. અયમ, અયમ એટલે આપણો પોતાનો એમ. અયમ નિજ એટલે પોતાનો, પરો એટલે પારકો. અયમ એટલે અયમ નિજ એટલે આપણા પોતાનો અને પારકો. વેતિ ગણના, ગણના એટલે કે માનવામાં આવે છે.
કે ગણતરી કરવામાં આવે છે. લઘુચેત સામની, લઘુચેત સામ એટલે સંકુચિત મનવાળા, જે આ પોતાનો છે અને પારકો છે એવી ગણતરી સંકુચિત મનવાળાઓ કરે છે. ઉદારચરિતાનામ તુ વસુદેવ કુટુંબકમ. ઉદારચરિતાના એટલે કે ઉદાર ચરિત્રવાળાઓ, વસુદેવ કુટુંબકમ એટલે કે ઉદાર ચરિત્રવાળાઓને વસુદેવ આખી પૃથ્વી એક કુટુંબ છે, પરિવાર છે. ઉદાર અનુવાદ જોઈએ તો આ પોતાનો છે અને આ પારકો છે એવી ગણતરી સંકુચિત મનવાળાઓની હોય છે. ગણના એટલે ગણતરી સંકુચિત મનવાળાઓની હોય છે. ઉદાર મનવાળાઓને માટે તો સમગ્ર પૃથ્વી જ એક પરિવાર જેવી છે. આ સુભાષિતમાં એમ કહેવાય છે કે મારું અને બીજાનું એ પ્રકારની ગણતરી સંકુચિત મનોવૃત્તિ ધરાવતા હોય તેમની હોય છે, પરંતુ ઉદાર મનોવૃત્તિ ધરાવનાર લોકો માટે તો સમગ્ર પૃથ્વી જ એક પરિવાર સમાન છે. આપણી ભારતીય સંસ્કૃતિ વિશ્વ શાંતિ માટે ઉત્તમ વિચારો આપવાનું સામર્થ્ય ધરાવે છે. અત્યારના સમયમાં વિશ્વમાં ઊભી થયેલી આ સમસ્યાઓ, આંતરકલહ, આતંકવાદી ઘટનાઓ અને માનવસર્જિત ઉપદ્રવોએ વિશ્વના લોકોને ચિંતિત કરી મૂક્યા છે. આ સુભાષિત દ્વારા વર્તમાન સમયના લોકોની સંકુચિત મનોવૃત્તિનો ખ્યાલ આવે છે. મહાભારત જેવા યુદ્ધ વખતે પણ મામકા અને પાંડવા જેવા શબ્દો દ્વારા કૌરવોના પિતા ધૃતરાષ્ટ્રની સંકુચિત મનોવૃત્તિનો પરિચય થતો હતો. તેમને મામકા એટલે મારા પુત્રો અને પાંડવા એટલે પાંડુના એવું સંબોધન કર્યું હતું એમ. એટલે કે આ અત્યારની વાત નથી એમ, પોતાના અને પારકા મહાભારત વખતની, એટલે કે દ્વાપર યુગમાં એ વખતની વાત છે. દ્વાપર, ત્રેતાયુગ એ વખતની વાત છે. મારા પુત્રો કૈકેયીએ પણ મારો ભરત અને કૌશલ્યાનો રામ એવી વાત કરી હતી એમ. એટલે કે દ્વાપર ત્રેતાયુગમાંથી જ ચાલ્યું આવ્યું છે એમ સંકુચિત મનોવૃત્તિવાળી. એટલે કે આ જે સંકુચિત મનોવૃત્તિવાળા હોય તેઓ મારું અને પારકું, પોતાનું અને પારકું કરતા હોય છે. જ્યારે ઉદાર વ્યક્તિ હોય છે તેના માટે તો કોઈ આખી પૃથ્વી જ પોતાનું કુટુંબ પરિવાર તરીકે માને છે. નમંતિ ફલિનો વૃક્ષા નમંતિ ગુણો જનાઃ શુકવૃક્ષાય મૂર્ખા ચ નમંતિ કદાચનમ. નમંતિ એટલે નમવું, ફલીનો વૃક્ષ એટલે ફળવાળા વૃક્ષ એમ, ફળવાળા વૃક્ષો નમી પડે છે. નમંતિ ગુણો ન જનાઃ, ગુણો એટલે કે ગુણવાન, જના એટલે માણસો, ગુણવાન માણસો નમે છે. શુષ્ક વૃક્ષાય એટલે કે સૂકા વૃક્ષો, મૂર્ખાચ એટલે મૂર્ખ માણસો, ન નમંતી કદાચન, કદાચન એટલે ક્યારે, એટલે કે સૂકા વૃક્ષો અને મૂર્ખા માણસો ક્યારેય નમતા નથી એમ. એટલે કે અનુવાદ જોઈએ તો ફળોવાળા વૃક્ષો લચી પડે છે, ગુણવાન માણસો નમે છે, સૂકા વૃક્ષો અને મૂર્ખા માણસો કદી પણ નમતા નથી એમ. આ સુભાષિતમાં નમ્રતાનો ગુણ ધરાવનારા ફળવાળા વૃક્ષનું દ્રષ્ટાંત આપવામાં આવેલ છે. જેમ ફળવાળું વૃક્ષ નમે તે જ પ્રમાણે ગુણીજન પણ નમે છે. તેથી આ બંને સમાજમાં આદરપાત્ર બને છે. જ્યારે સૂકા ઝાડ અને મૂર્ખાઓ કદી પણ નમતા નથી, એટલે કે સૂકા ઝાડને લોકો કાપી નાખે છે અને મૂર્ખાઓનો તિરસ્કાર કરે છે. જે વ્યક્તિ નમ્ર નથી બની શકતો, અકળ રહે છે, તે જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતો નથી. તેથી નમ્રતાને નમતા વ્યક્તિમાં રહેલા ગુણો પૈકી મહત્ત્વનો ગુણ ધરાવવામાં આવે, ગણવામાં આવે છે એમ કે જે વ્યક્તિઓ નમે છે તે ગુણવાન વ્યક્તિઓ છે તેવું માનવામાં આવે છે. ઉદ્યમ સાહસ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયકૃતમ. ઉદ્યમ મહેનત, સાહસ એટલે સાહસ, ધૈર્ય એટલે કે ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ. મહેનત, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ. ષડંત્રે એટલે કે આ છ, ષડેતે એટલે છ, યત્ર વર્તતે જો હોય, તત્ર દેવ તો દેવ સહાય કૃત, તો દેવ સહાય કરે છે. આ સુભાષિતમાં એમ કે ભાગ્ય કોનો સાથ આપે તે દર્શાવવામાં આવ્યું છે. જો જીવનમાં સફળતા મેળવવા માટે જરૂરી છ ગુણોની અહીં વાત કરવામાં આવી છે. સફળતા પ્રાપ્ત કરવાનો પ્રથમ ગુણ તે છે મહેનત. મહેનત, જે વ્યક્તિ મહેનત કરશે તેને સફળતા પ્રાપ્ત થશે. ત્યારબાદ વ્યક્તિમાં કોઈ કાર્ય હાથમાં લેવાનું સાહસ હોવું જોઈએ. મહેનત તો કરે છે પણ એનામાં સાહસ જ નહીં હોય તો મહેનત શું કામની? એટલે કે જો સાહસ હશે, વ્યક્તિને કાર્ય કરવાનું સાહસ હશે તો તે મહેનત કરીને તેનું પરિણામ મેળવી શકશે. અને પરિણામ મેળવવા માટે જ્યાં સુધી ધીરજ ધરતા આવડતું હશે ત્યાં સુધી તે કાર્ય યોજના બનાવવા માટે વ્યક્તિમાં બુદ્ધિ હોવી જોઈએ. અંતમાં કાર્યને અમલમાં મૂકવાની શક્તિ અને ગમે તે પરિસ્થિતિમાં અડગ રહેવાનું પરાક્રમ ખૂબ જ જરૂરી છે. જો આપણામાં આ છ ગુણો હોય તો જ આપણને સફળતા મળે છે અને જો આપણને સફળતા મેળવવા માટે ભગવાન પણ આપણને મદદ કરતો હોય છે.
એટલે કે દેવો ક્યારે મદદ કરે, સહાય ક્યારે કરે કે આપણામાં છ ગુણો હોવા જોઈએ. મહેનત કરવાનો, સાહસ કરવાનો, સાહસ કર્યા પછી તેમાં ધીરજ ધરવાની, બુદ્ધિ પ્રમાણે યોગ્ય કાર્ય કરવાનું. તેમાં જે કાર્ય આપણે યાદ શરૂઆત કરી છે તેમાં શક્તિ અને પરાક્રમથી આ છ ગુણો જ્યારે હોય ત્યારે દેવો આપણને સહાયતા કરે છે. પાંચમો, ઉદ્યમેન હિ સિદ્ધયંતિ કાર્યાણિ ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશતિ મુખે મૃગા. ઉદ્યમે હિ એટલે કે ઉદ્યમી માણસો, મહેનતુ માણસો, સિદ્ધયંતિ એટલે કે સિદ્ધ કરવું, કાર્યાણી એટલે કે કાર્ય કરવાનું, ન મનોરથે મનના વિચારો, એટલે કે જે મહેનત વડે કાર્યો કરે છે, કાર્યો પાર પાડે છે, તેના મનમાં વિચારો કરતા હોતા નથી એમ. કે જે ઉદ્યમી માણસો છે તેનો મનોરથ ઉદ્યમ કરવાથી એમ તેનો મનોરથ સફળ થાય છે એમ કે તે મનમાં ક્યારેય વિચાર કરતો નથી જે ઉદ્યમ કરે છે તે. નહીં સુપ્તસ્ય એટલે કે સુપ્તેલો, સુપ્તસ્ય એટલે સૂતેલો, સિંહસ્ય એટલે સિંહ, પ્રવિશંતિ મુખે મૃગા, પ્રવેશંતિ એટલે પ્રવેશવું, મુખે એટલે મોઢામાં અને મૃગા એટલે પ્રાણીઓ, હરણાઓ, કે સૂતેલા સિંહના મોઢામાં પ્રાણીઓ પ્રવેશી શકતા નથી એમ. સુપ્ત સિંહ એટલે કે જે ઉદ્યમી માણસ છે તે કાર્યને સિદ્ધ કરી શકે છે, એના મનમાં કોઈ વિચારો રાખતો નથી અને જે કાર્યો છે તે સિદ્ધ કરી શકે છે. અને જ્યારે સૂતેલો સિંહ પણ જો કોઈ પણ મહેનત વગર એ પડ્યો રહે, સૂઈ રહે, તો તેના મોઢામાં કોઈ પ્રાણી આવીને પ્રવેશ કરતું નથી એમ. કે આ સુભાષિતમાં એમ કહેવા માગી છે એમ કે પુરુષાર્થનો મહિમા આમાં સમજાવવામાં આવ્યો છે. જો સિંહના ઉદાહરણ દ્વારા મહેનતનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે. કોઈપણ કામમાં સફળ થવા માટે મહેનતની જરૂર પડે છે. ફક્ત મનના વિચારો કરવાથી કોઈપણ કામ સફળતા મળતી નથી, કોઈ કાર્ય સફળ થતું નથી એમ. જો સિંહ જંગલનો સૌથી બળવાન પ્રાણી હોવા છતાં તેને શિકાર માટે બહાર જવું પડે છે અને શિકાર કરવો પડે છે. જંગલના પ્રાણીઓ સામે ચાલીને તેના મોઢામાં આવતા નથી. આમ ફક્ત વિચારો કરવાથી જંગલના રાજા સિંહ પણ ઈચ્છા પૂરી થતી નથી, તેને પણ મહેનત તો કરવી જ પડે છે. તો આપણે તો મનુષ્ય છીએ એમ, સાધારણ મનુષ્ય, તો આપણે પણ મહેનત કરવી જોઈએ એમ. આમાં પુરુષાર્થ કરવો પડે છે. મનના વિચારો કરવાથી આપણને સફળતા પ્રાપ્ત થતી નથી એમ. સફળ થવા માટે આપણે પણ પ્રયત્ન કરવો પડે છે. જંગલનો રાજા સિંહ જેવો પ્રયત્ન કરી શકે તો માણસ પણ પ્રયત્ન વગર પ્રયત્ન કરી અને કાર્યને સિદ્ધ કરી શકે છે.
દ્રષ્ટિપૂતં ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબે જલમ શાસ્ત્રમ પૂતામ વદેત વાણી મનઃ પૂતમ સમાચરેત. દ્રષ્ટિપૂત એટલે કે આંખોથી, ન્યસત એટલે કે મૂકવું જોઈએ, પાદમ એટલે પગલું, આંખો વડે જોવાથી પગલું મૂકવું જોઈએ. વસ્ત્રપૂત એટલે કે કપડાથી, પીબે જલમ કપડાથી પાણી ગાળીને પીવું જોઈએ. જલમ પીબે એટલે કે પાણી પીવું જોઈએ. વસ્ત્રપૂત એટલે કે વસ્ત્રથી ગાળેલું, પીબે જલમ એટલે કે પાણી પીવું જોઈએ. શાસ્ત્રપૂતમ એટલે કે શાસ્ત્રથી શુદ્ધ કરાયેલી, વદેત વાણી, વાણી બોલવી જોઈએ. વદેત એટલે બોલવું, વાણી બોલવી જોઈએ. મનઃપૂતમ એટલે કે મનથી પવિત્ર, સમાચરેત એટલે કે કર્મ કરવું જોઈએ. અનુવાદ: આંખોથી જોઈને જ પગ મૂકવો જોઈએ, વસ્ત્રથી ગાળેલું પાણી જ પીવું જોઈએ અને શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી જ બોલવી જોઈએ અને મનથી પવિત્ર કરેલું કર્મ જ કરવું જોઈએ. અહીં મનુષ્યને જીવનમાં આચરવા મૂકવા લાયક ચાર બાબતો જણાવવામાં આવી છે. આપણે હંમેશા રસ્તામાં ચાલતી વખતે આંખોથી જોઈને જ પછી જ પગ મૂકવો જોઈએ. હંમેશા સ્વચ્છ કપડાથી ગાળીને જ પાણી પીવું જોઈએ. આપણે શાસ્ત્રોથી પવિત્ર થયેલી વાણી એટલે કે સંસ્કારી વાણી જ બોલવી જોઈએ. ક્યારેય અપશબ્દો ન બોલવા જોઈએ અને હંમેશા કોઈ પણ કામ મન લગાવીને જ કરવું જોઈએ. આ સુભાષિતમાં એમ કહેવા માગે છે એમ કે મનુષ્યએ આ માનવ જીવનમાં આ ચાર આચરણમાં મૂકવાની બાબતો છે. આ ચાર આચરણમાં મૂકવાની બાબતોને જો મનુષ્ય આચરવાનું યોગ્ય રીતે કાર્ય કરશે તો તે સફળ પ્રાપ્ત થઈ શકશે. અહીં આપણા સુભાષિતો પૂર્ણ થાય છે. ટિપ્પણી જોઈએ તો પાષાણ તો પથ્થર, ખંડેશુ તો ટુકડાઓમાં, મૂર્ધે એટલે મૂર્ખાઓ વડે, વિદ્યાયતે એટલે મનાય છે અથવા સમજાય છે, પરહ એટલે પારકો, લઘુચેતસામ એટલે સંકુચિત મનવાળાઓ, ઉદારચરિતાનમ એટલે ઉદાર ચરિત્રવાળાઓ, શુષ્ક વૃક્ષા સૂકા વૃક્ષો, કદાચનમ ક્યારે, ઉદ્યમેન પરિશ્રમથી, સિદ્ધયંતી સિદ્ધ થાય છે, દ્રષ્ટિભૂતમ આંખ વડે જોવાયેલ, ન્યસતે એટલે મૂકવું જોઈએ, પાદમ એટલે પગલું, સમાચરત એટલે આચરણ કરવું જોઈએ. અહીં નીચે ચાર શબ્દો આપેલા છે તેને સંધિ છૂટી પાડેલી છે. પરોવેતિ પરહ વત્તા ઇતિ, શુષ્ક વૃક્ષાચ તો શુષ્ક વૃક્ષાઃ વત્તા ચ, મૂર્ખાચ તો મૂર્ખાઃ વત્તા ચ અને પીબે જલમ તો પીબેતઃ વત્તા જલમ.
સ્વાધ્યાય જોઈએ તો નીચેના શબ્દો શુદ્ધ ઉચ્ચારણ સાથે મોઢેથી બોલો. જલમન્નમ પાષાખંડેષુ રત્નસંજ્ઞા શુષ્કવૃક્ષાશ્ચ ષડેતે વર્તન્તે સિદ્ધયન્તિ દૃષ્ટિપૂતમ પીબે જલમ શાસ્ત્રપૂતા. પાદપૂર્તિ કરો, એટલે કે જે ખાલી જગ્યાઓ છે શ્લોક પૂર્ણ કરવાના છે. તો પૃથ્વ્યાણી ત્રીણી રત્નાની જલમન્નમ સુભાષિતમ મુટેશ પાશાય ખંડેશુ રત્ન સંજ્ઞા વિધેયતે. બીજો છે ઉદ્યમ સાહસ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાશ્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયકૃત. તે ત્રીજો છે દ્રષ્ટિપૂતઃ ન્યસેતમ પાદમ વસ્ત્રમ પુત પીબે જલમ શાસ્ત્રપૂતમ વદેત વાણીમ મનમ પૂતહમ સમાચરેત. આ ત્રણ શ્લોકો આપણે ચોપડીમાંથી પૂર્ણ કરવાના છે. સુભાષિતોના આધારે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. નમંતી ખાલી જગ્યા વૃક્ષા, તો શું આવશે? ફલિનો. સુપ્તસ્ય સિંહસ્ય મુખે, તો મૃગા ન પ્રવિશંતિ. દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ શાસ્ત્રપૂતાઃ વદેત વાણી ઉદ્યમેન સિદ્ધ્યંતિ કાર્યાણી. કૌંસમાં આપેલા શબ્દો વડે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવો ને બોલો. તો વસુધૈવ કુટુંબકમ, તો રાજ્યમેવ કુટુંબકમ, ગ્રામ્ય એવ કુટુંબકમ ને રાષ્ટ્રમેવ કુટુંબકમ. પાંચમો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવીને બોલો ને લખો. પહેલું વાક્ય છે યત્ર પરિશ્રમ તત્ર સફલતા, તો યત્ર ધર્મ તત્ર શાંતિ, યત્ર સંગઃ તત્ર વિજય, યત્ર ક્રોધઃ તત્ર વિનાશઃ, યત્ર સ્વચ્છતા તત્ર પ્રભુતા અને યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમતે દેવતા. ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. અહીંયા રૂપ બનાવવાના છે. ષષ્ઠી વિભક્તિ એક વચનના રૂપો બનાવવાના છે, આપણે જે છઠ્ઠામાં ભણી ચૂક્યા છીએ. સિંહ તો સિંહસ્ય, વાનર તો વાનરસ્ય, પર્વત તો પર્વતસ્ય, શંકર તો શંકરસ્ય, મૂષકઃ તો મૂષકસ્ય, ગજઃ તો ગજસ્ય, શુકઃ તો શુકસ્ય, પુત્રઃ તો પુત્રસ્ય, તારકઃ તો તારકસ્ય, કપોતઃ તો કપોતસ્ય, મયુરઃ તો મયુરસ્ય. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિધાન પસંદ કરી પ્રશ્નોના જવાબ લખો. કે કદાચન ન નમંતી, કોણ નમતું નથી? તો મૂર્ખા કદાચન ન નમંતી. કેન કાર્યાણી સિદ્ધ્યન્તે? તો ઉદ્યમેન કાર્યાણી સિદ્ધ્યન્તે. કીદશ જલ પીબેત? તો વસ્ત્રપૂત જલમ પીબેત. ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ ક્રિયાપદ વર્તન પરિવર્તન કરો. તો પહેલું છે પા, તો પાનું પીબ થયું છે તો પીબેતઃ. ચર તો ચરેતઃ, પઠ તો પઠેતઃ, વદ તો વદેતઃ, લીખ તો લિખેતઃ, પશ તો પશ્યેતઃ. નીચે છે બતાવ્યા પ્રમાણે ક્રિયાપદમાં પરિવર્તન કરો. તો અહીંયા પહેલું જ છે નમ તો નમંતી. વર્તમાનકાળ પરસ્મૈપદ અન્ય પુરુષ બહુવચનનું ક્રિયાપદ છે. તો આપણે તેનું ખાદ તો ખાદંતી, પત તો પતંતી, પઠ પઠંતી, પશ્યંતી, પીબંતી, લીખ લિખંતી, કીડ કીડંતી, ગચ્છ ગચ્છંતી, ધાવ ધાવંતી, વદ વદંતી. અહીંયા જે ધાતુ આપેલા છે તેને પાછળ પ્રત્યય લગાવવાથી તે ક્રિયાપદ બનતું હોય છે. એમાં પશ્ય છે તે દશનું પણ જોવું થાય અને પશનું પણ જોવું થાય, એટલે તે પશ્યંતી લખાયેલું છે. એ જ રીતને પા એટલે પીવું અને પીબ એટલે પણ પીવું, ગમ એટલે પણ જવું અને ગચ્છ એટલે પણ જવું, એટલે તેના શબ્દોને આપણે ગચ્છંતી એ રીતના ક્રિયાપદ આપણું ત્યાં ધાતુ પ્રત્યય લાગે તે રીતના બનતું હોય છે. બ છે, નીચે છે ઉદાહરણ વૃક્ષ તો વૃક્ષાઃ, તો મયુર તો મયુરાઃ, મૂર્ખ મૂર્ખાઃ, દંત દંતાઃ, પુરુષ તો પુરુષાઃ, દેવ તો દેવાઃ, મુર્ગ તો મુર્ગાઃ, પર્વત તો પર્વતાઃ, તારક તો તારકાઃ. અહીં આપણો પાઠ પૂર્ણ થાય છે.